આપણી ચા એટલે ફેમસ ચા. લોકો જોડે પૈસા નહીં, ચા પીવા તૈયાર થઈ જાય. કોઈ ગ્રાહક દેખાતું નહીં. સવારનો ઊભો ને ઊભો ને ઊભો થાકી જાઉં. આ સોમલાને બોમલાને કહું કે આ ધંધો કરો, મારા થતું નહીં કશું. આ સોમલો એવો આમ રખડવા ના જાય, પેલો એવો આમ રખડવા ના જાય, એ મારા એકલા એકલા ધંધો કરવા પડે. પણ હારા ગામડા કહું કરીને આરે જેવું જ નહીં. ઘરો બની આલ્યો, બૈરો લઈ આલ્યો, ત્યાં હજુ આ મારા તારા ચા ને બાવું કરવું પડે. આ હારા માનતા જ નહીં કઈ ઘેર. હવે મારે એકલા આ ધંધો બંધ કરી દેવો ભાઈ. તો તમારે કરવું હોય તો કરો અને ના કરો તો ના કરો. ગણપત મંદિરમાં જઈને બેસી જાઓ. કારણ કે થાકી ગયો હમણાં, કઈ કઈ થાકી ગયો. એ કઈ મારા બેટા સુધરતા નહીં. ભાઈ રખડ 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 કરતા આખો તને. એટલે શમા, ઓ શમા, એટલે ચા બા તમે આ કંઈક આવું કરો, ધંધો શીખવા દે પૂરા મારું જોઈ.
આ તો ગઈડે ચા પીએ. હા. આ તો ગઈડે તારે એને.
એટલે ગઈડાને પણ ભાઈ તમારે થોડું કરવું પડે, આ શીખવાડવું પડે. દાદા બાપ દાદાનો આ ધંધો કરવું પડે ને આપણે.
હવે.
તા આ હું આજ હ ન હ ને કાલ નહીં તો આ તમારે ધંધો નહીં કરવો પડે, દુકાન બંધ કરી દેશે.
બંધ તો ના કરાય.
હા, તો ભાઈ આવે તમે થોડું શીખો. જો ચા બા બનાવો, કંઈક આગું પાછું કરો, કંઈક કપ બપ ધોવો તો શીખાય થોડું થોડું. અરે અરે હો.
હા હા.
અને તાર મથુરભાઈ જોઈ ગયા?
એ મથુરભાઈ તો હમણાં
એ એવડાના ચા પીવા બીવા આવતા નહીં, દેખાતા નહીં તેઓ.
ત્યાં બીમાર થઈ ગયા ને ત્યાં આવતા જ નહીં.
એવું
હવે આવશે પણ આવતા નહીં.
એવું બરોબર. હું યાર હમણાં મથુરભાઈ કાંઈક મારે તો આ લારી મિલી ચોય જવાતું નહીં. ધંધો તો આપણે કરવો પડે.
હોવા.
તકલીફ યાર, આ ધંધો હું આજે 6-8 વાગે નવરો થઈ રહ્યો. આ વાહનો ધોવું, આવો ધોવું, છોકરો તે કઈ માનતો નહીં, બરાબર.
હોવા.
તુલા ચા જવા યાર.
આઈ જા.
એટલે હા એમ
હોવા.
હા, યા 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 તૈયાર થઈ જાય હવે.
એ હો.
ચા તમારા તરફથી હે?
ના ભાઈ, મારા તો મારો તો ધંધો કરવા બેઠો, તરફથી થોડું આવે મારે તો.
એવું?
આ તો ધંધો એટલે ધંધો.
તુમલા તારા તરફથી?
ના.
આ કહેજે તા. અરે મથુરભાઈ, તમારા તરફથી ચા.
હા, પાછળથી નહીં.
એ તારા તરફથી ચા હે? અરે કર્યું અમને તો. તા કહેતા હતા ચા પીવા જવું, ચા પીવા જવું હોય ને, એમ
અલ્યા તરફથી
આગળ કીધું જ નહીં.
એમ નીકળી ગયા.
આગળ કીધું જ નહીં મારા તરફ સાહેબ.
જોમા હમણાં તો બધું આમ રેડી કરી દેજે. હવે
હજી તો ઉકાળો જ ખરા.
હા, ઉકાળો ને.
બરોબર ઉકાળજો પાહા.
હા હા હા, ઉકાળો.
બરોબર.
આ છે આપણી ચા એટલે કમ્પ્લીટ ચા.
ચા તમારા તરફથી?
ના, ચા તો અમારા તરફથી, પણ પૈસા તો તમારે જ આલવા આવવાના. ચા તો અમારા તરફથી જ આવે.
તો પૈસા ના મળે તમારા તરફથી આવો
ના, તમારે પૈસા તો આલવા પડે ને. છૂટકો નહીં, આ તો અબલા પગ થઈ આખો દન.
તો થોભલા જેવા થઈ ગયા.
ચા હા, જો જો.
આ દંડી જેવા પગ હ.
અરે આ પણ ભાઈ આખો દન ઉભા રહે ને ધંધો કરે, એને ખબર પડે?
હુકાઈ ગયા પગ, હુકાઈ ગયા ઉભો ઉભો.
ત્યાં ઉકાઈ જાય ને, પણ ત્યાં ઊભું ને ઊભું કરે હવા જાય. આ જો આ શેક ચલો, આ ગરમી ગરમી થઈ જાય.
તમે ચા પીવો હો?
હું પીવું ને, હું પીવું.
ચાખતા તો નહીં ને?
ના, ચાકુ પણ ચાખવાની તો બંધ જ કરી દીધી.
એથી ચા નહીં પીવું. ઓમ કરીને વરાળ મેકી જોવાની.
ના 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 ના, એવું તો નહીં, કમ્પ્લીટ જ હોય, પણ આપણે નાખીએ ને એટલે ત્યારે આ તો આટલો ધંધો મારો બાપ દાદા વખતનો ધંધો ચાલુ હોય, કારણ કે મારા બાપાએ મને શીખવાડેલું કે બેટા આવી રીતે ચા મેળવાનો, આવી રીતે મેં આટલી મુરઈ નખાય, આવી રીતે ચા નખાય.
આવડે એવું? સારું કરો બરાબર.
બરાબર.
હારા અવાજ આવે.
હા, પૈસા રોકડા જોઈશે.
અરે આ પૈસાની તો ચિંતા કરો હો, ચા તમારા તરફથી એક નહીં, ચા પૈસા પછી અમારા તરફથી.
હા, કારણ કે ચા અમારા તરફથી, પૈસા તમારા તરફ. હા, પૈસા તમારા તરફથી આવે.
બરોબર.
બરોબર. પછી એવું ના થવું જોઈએ કે પીન કઈ આવું ના બોલો ભાઈ, બરોબર? મને પસંદ નહીં તો.
એટલે આ તો ચા પીધેલો માણસ હમરું ના બોલે, દારૂ પીધેલો માણસ હમરું બોલે.
હા, તો કે છે અત્યારે નહીં, અત્યારે કે છે મારા જોડે કે છે આલે હેડો ને. આવા આલે વાળા કેટલાય આવે દાડાને.
એટલે ના આવે, આ તો બીજા તો દાડ્યો હવરતા આવવું જ પડે ફરજિયાત પીવા.
હા, એ તો વાત સાચી હે, પણ આવું બધું ના ચાલે એમ.
ચાલે નહીં.
કઈ ગયો આપણે ચા કમ્પ્લીટ. હા,
પાપા હાથો છે તો આપણું પૈસા નહીં આલે.
એવું તો શું કામ ખબર, હમણાં દુકાન પાણી વેરી વેરી પી જાવ.
હા હા હા.
સારું તો ના પણ આવો બરોબર, કે એમના કરતા આપણે બહુ જબરા.
આ તમાર ચાની હોટલ હે ને, હવે દિવાળી આવે ને, દિવાળી પર નવા નવા માણસો આવે ને ચા પીવા.
હા હા, એ તો ભયા થાય, રોજ
હા હા,
અમારી ચાય
દિવાળી પર થાય, બરાબર. પણ આ તો શું ખબર હે? હવે આ ધંધો મારે ચાલશે બરાબર ને ચાલશે દિવાળી, કારણ કે તારે બે ધંધા કરતા ને ત્યાં ભજીયામાં ચાલુ કરું મારે તો. કારણ કે ભજીયા છે તારે લોકો ડોગર બોગર વાઢે ને એટલે ભજીયાની ઉપર થાય, સમોસા આવું બધું. આપણે શું આ ધંધો હતો ને ચાલો, અને એવું લાગે આપણે લારી ગઢ પડી ને ઘેર એ લાઈન આગળ લીધી આવીએ.
હા હા હા, જલ્દી બનાવો, આ ઘરાકો બે.
હા, થઈ ગયો. પૈસા લેજે પેલા હમણાં શું તો તારા નહીં મળે અમારા મોમાં, બરાબર.
હા હા
ના હોય તો ગૂગલ પે કરાવજે. સારું સ્કેનર આપણું હજો, બરાબર. સાલ નહીં છોડતો.
અમર ગૂગલ પે નહીં આવડતું, અમે રોકડા જ રાખીએ.
હા, તે રોકડા આલજો તોય વાંધો નહીં.
બરોબર, કારણ કે અમે મોબાઈલ રાખતા નહીં.
હા, એમ. હા, બરાબર. ચા તો તમે લે હમણાં કાલે આજે આપવા પછી.
હા હા.
વ્યવસ્થિત પાલ્યો ભરજે પાહો.
હા, ના ભાઈ, સ્યાદે કટવા ગયા
હા
આવડી પાલી જોઈએ, આવડી નોટ આલવાની, ખબર હે?
કમ.
હા હા.
હા, પૈસા તો કઈ થોડા છોડવાના આવે, અહીં પરસો પરસો પડી જાય એમ.
એટલે પૈસા તો તમે છોડજો પણ અમને ના છોડો.
સારું સારું, વાંધો નહીં ભાઈ.
એ તમને ખબર હે, થોભલા બોધીને મારો.
હા હા, એ વાત સાચી.
તમે તો ઓછા નહીં પાહા.
પણ આ શું કરે ખબર, કંટાળ જા લાગે એમ ભાઈ, થાકી જવાય આખો ધંધા ધંધા કરી કરી.
હેડ દમા.
પણ આના છોકરા મને આ જોવા શીખવાડું થોડું થોડું, તા કરે હતા થોડું થોડું. જો અત્યારે ચોક રમીને આવ્યો લે શું આપણે હેડ આવરાયના હમણાં પાળી આલે.
ભણાયો હોય તો,
ના ભણાવું, પણ અત્યારે દિવાળીનું વેકેશન ચાલે.
પણ આ તો બાપ દાદાનો ધંધો છોડવો નહીં.
હા, પણ ધંધો તો કરો, પણ છોકરાને ભણાવવો પડે, બધું કરવું પડે. હારે હારે વાત સાચી ખોટી? હવે બેટા બધો ના દે
બાપ દાદાનો ધંધો છોડવો નહીં.
અને એ બધા પીને ને શું હું જરીક હું તો મારું હતું હારું બહુ દાદા, એટલે મને ટાઈમ થયો 5 વાગ્યા.
એટલે 5 વાગે એટલે તમને વાપર્યા.
એટલે મને તો ટાઈમ થાય 5 વાગે, આપણે કારણ કે હવે અહીં બધું બંધ કરે ત્યાં પછી જઈ
યાર યાર જવું.
હા
હા, વળગ્યો હો.
હા
લાઈ શોમાં મને આવજે, હું ગુંટોક મારું, મને તલબ આવીને પણ ઊંઘ આવે કોઈ ને રાતે ગરબો હતો ફુલારો.
હારી જાય. મસ્ત બની.
ઓય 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 ઓય, એમાંય નહીં, એમાંય નહીં,
ચા મસ્ત બની, ચા મસ્ત બની.
હા.
સારું સારું.
હું અમાય આલું. ચા મારા તરફથી, વહીવટ મારા કરવાનો.
અરે
વાહ, ના ના, પીવો પીવો, એટલે બહુ થઈ ગઈ.
હા,
તમે ચાખી ચાખી ના લો એટલે.
ચાખી ચાખીને હાલો જ પણ, કારણ કે આ તો કઈ મોરે મોડી પેલો મોડો થયો ચા.
પણ ચાખી તો ચીવી લાગે એ
હા, એટલે ચાખી દઉં.
સારી ચા બનાવી હો,
હા,
સારું, સાસ બની.
સારી ચા બનાવી હો.
સારી બનાવી એટલે જ નહીં આલી.
મસ્ત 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 બની, મસ્ત.
સરસ મજા આવી ગઈ હો. હો, તબિયત ખુશ થઈ ગઈ હો.
હા,
થઈ ને.
તમારી ચા પી તબિયત ખુશ થઈ ગઈ,
આ તો ભક્કમ છે, આ ભક્કમ.
ભકમ ભકમ
હા, હા ને ચા
તબિયત ખુશ થઈ ગઈ હો.
ચા તમારી જોરદાર હે હો.
એમને એમ પૈસા લેતા છે.
સરસ મજા આવી ગઈ મને હો.
આ કેટલો જૂનો મારો અંકો 50 વર્ષ જૂનો આવો અમારો ચાનો ધંધો.
તમારી ચા પીને તો મને આનંદ આનંદ થઈ ગયો.
એવું.
હા, એક વાત કરતો બાર બાર વાર આવો.
હા, કા અમારે ઈશ્વરભાઈ એવું નહીં, આપણે પૈસા એવું રાખે, પણ આ કરે તો હા તો પછી એમને એમ પૈસા લેતો છું 5 રૂપિયા પાલીના.
ના ના મંગલભાઈ, ચા તો તમારી હો, ચા તો તમારી બરોબર. દવા કરજો, દવા દિવાળી પર દવા કરજો તો સારું, બરોબર.
હા હા, 10 કરી દો, મોટી પાલી કરીશું તો એટલે 10 રૂપિયા કરીશું.
ના ના, પાલી તો આટલી જ રાખવાની, કોણે પાલી નોની કરો પણ પૈસા વધારો,
એમ એમ કરશું આપણે નાની વધારે. હા, આપણે એવું કરીએ થોડું, બરાબર.
બરોબર.
કારણ કે શું અત્યારે હવે દીવાને એવું તહેવાર આવે, કોઈ કોક પોતાને આગળ જવાની એકલું કોક
દિવાળી આવ મસ્ત લાગે, ધંધો સારો ચાલે છે.
ઓ સોમલા, આ પાલું લઈ લે.
રાતે ગમે તે કોક આવે, એમાં અમને હવે જોઈને.
આ તો વાડી આવતી હોય.
હા, એ આ તો પેલી લઈ આલી ને બરોબર, પેલી નહીં આલી.
છેલ્લી એલાથી આપણે.
અને એ વાત એ અત્યારે પણ થઈ ગઈ ને બધા પેલું એક તારીખ.
ના, એ તો પૈસા વધારે લેવા પડે તને તો.
હા, એ વાત હતી.
હા, એટલે
કેટલા થયા સોમલા પૈસા?
એની પાડીનો ભાવ છે.
કેટલા લેવા બાપા?
ત્રણ કેટલી પીધી? એક, બે ને ત્રણ.
ત્રણ.
હા, લે
15 રૂપિયા. 15 રૂપિયા બેટા કાપી લા, ગલ્લા મેં દેજે.
લો.
રવા દે, વાપરજે.
હા હા, તો યાર, અમારે એવો ધંધો થાય ને.
વાંધો નહીં બેટા, આપણે તું તાર મતે વડન પી લેજે ને મોડે. અને અમે પીવો તો પાછળ કંઈક પાલી બાલી લઈને ખાઈ આવજે. આ બાબુ કાકાનો ગલ્લો ખાયમાં આપણે અને આપણે કરવાનું છે, પણ હવે થોડેક પૈસા પૈસા જે આ દિવાળી પેલી ડોગર બોગર વાળીએ ને, પછી આપણે પૈસા પૈસા આવે એટલે લારી બારી ગોઠવીને પાછું પાછું બધું બોલાવીશું આપણે, બરોબર?
હા હા હા.
હેડી છે મધુરભાઈ.
હા, હેલો.
હા
હા, મિત્ર, આપણે બહુ ફોન થાય એવો હતો.
હા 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 હા, તો વાંધો નહીં. અને ફરી વખત આવજો પા પીવા આપણા.
હા, હવે તો આવીશું ફરી. તમારે ચિંતા નહીં કરવાની, હેડે હેડે આવીશું, કારણ કે તમારી ચા ફર્સ્ટ
બાકી બાકી રહે તો આવજો કોક દાડો.
હા, કશો હા
ક્લાસ છે, મસ્ત, એક નંબર, બરોબર?
બાકી બાકી રાખી રહેજો, 5-10 રૂપિયા રહેજો બાકી.
હા હા, એવું તો નહીં રાખું, હું સમજે.
આ ચા હાથે એક એક બીડી ફ્રી રાખો, એટલે મારા જેવાને તલબીન બીડી લગાડવા જોઈએ.
એમ એવું લાગશે તો હું લાવી રાખીને પેલા એમને છોડે પેલું 5 રૂપિયા નથી, પેલું પડીકું 5 રૂપિયાનું એ એવી કંઈક લાવે નહીં પણ ડબ્બામાં દિયા ભરા રાખીને ભરા હા, લાવ પીએ તો હું પીવું વળી.
હા હા, તમે પીવો એટલે ખેટો તો ઘડી રાખતા હોય તો
અરે પણ નહીં હતા તો આ શું આપણે બેટા પેલા લઈ આવજે જઈને,
ચા મફત પીવડાય નહીં, બીડી મફત પીવી.
એટલે પીવી પડે તો લાવ.
દાદા ફરી ઘડી રાખજો, બરોબર?
હા હા, કશો વાંધો નહીં. એવું લાગશે ચા પીજે ને બીજી પીવડાવે, બે પાંચ બીજો પીજે ને એક પાલી ચાલશે, થઈ જશે.
એટલે હાટું કરવું હો.
આઠ તા પાંચ બીજી થઈ છે એટલે એક પાલી ચાલશે, પૈસા નહીં લઉં.
ના, બીડી તો મફત પીવડાય, બરોબર?
હા, તો વાંધો નહીં.
ચા તમે મફત પીવડાવી.